ગુડ મોર્નિંગ, જય માતાજી બધા. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો વાડીએ આવ્યા હતા આપણે. જે તડકો પણ બહુ વધારે છે, દિવસથી દિવસ વધતો જ જાય છે તડકો. તો આમ આપણે જોતા હતા કે શું છે કપાસ કેવો છે, એ મગફળી શું છે. તો આપણે જે કપાસ ઓલો હતો એમાં આ જે આપણું ટ્રેક્ટર છે એ હાલશે કે નહીં, કારણ કે કપાસ મોટો થઈ ગયો છે, એટલે ટ્રેક્ટર એમાં આપણે હાંકી તો કપાસ ભાંગી જાય, નુકસાની આવે. તેથી આપણે ટ્રાય કરવા માટે હમણાં જવું છે, કેવું છે, હાલે છે તો હાંકશું, નહીંતર રહેવા દઈશું. તો ચાલો હમણાં જાય આપણે ટ્રાય કરવા કે હાલે છે કે નથી હાલતું. જો વધારે નુકસાની આવશે તો આપણે નહીં ચલાવીએ. ચાલો જઈએ હાંકવા. બાજુ જાય અને આ બળદનો બધો સામાન લેતા જાય. બળદનો હાથી છે, રાપ છે, બધું આપણે લઈ વાડી બાજુ જાય. ત્યાં કપાસમાં ટ્રાય કરી કઈ રીતના હાલે છે. તો હાકી આપણે ટ્રેક્ટર લઈને જાય છે, ત્યાં બધો સામાન પહોંચાડી દઈ, પછી બળદ લઈ જાય, પછી આપણે ટ્રાય કરી કે કેવું હાલે છે હાથી બળદ, કારણ કે મોટા ટ્રેક્ટરનું તો હાલશે નહીં, એટલે બળદથી ટ્રાય કરી. ચાલો ટ્રાય કરી કેવું છે. તો ચાલો અત્યારે આપણે આ વાડીએ કર્યું છે દવા છાંટવાનું ચાલુ સુઝુકીથી જુગાડ કરીને. જોવો તમે, જોવા આવે છે સુઝુકી દવા છાંટવાનું. તો ધીરે ધીરે છાંટી લઈ. વરસાદ આવે એવું લાગે છે, પણ હવે ક્યારે આવે વરસાદ કઈ નક્કી નહીં. તો હાલો આપણે બીજી વાડીએ કર્યા બળદ ચાલુ કપાસમાં. જો અત્યારે ચાલુ કર્યા, હાલે જ છે. બળદ તો બળદ છે ને ભાઈ. આ આપણો કપાસ સૈરાટ કપાસ સારામાં સારો છે. બળદ જાય છે ચાલુ કર્યા હમણાં. જો અહીંથી શરૂઆત કરી.
તો આપણે બળદ હાંકતા હતા અને બાજુના ખેતરમાં સનેડો નહીં પણ આપણે યુવરાજ મિની ટ્રેક્ટર મહેન્દ્રા કંપનીનું આવે, યુવરાજ ચાલતું હતું બાજુના ખેતરમાં. તો ચાલો આપણે જોઈ આવી યુવરાજનું કામ કેવું છે. માંડવી તમે જો, આ બધી એકદમ ભેગી થઈ ગઈ છે. માંડવી બહુ સારામાં સારી છે. અને આપણે બળદ હાંકતા હતા. આ બાજુનું ખેતર છે આપણું, આપણા પાડોશીનું છે, ત્યાં તે યુવરાજ ટ્રેક્ટર ચલાવે છે. તો આપણે જોઈ કેવું ચાલે છે યુવરાજ. કામ તો સારું જ દેખાય છે, કારણ કે આટલી માંડવી ભેગી થઈ ગઈ અને એમાં પણ જો યુવરાજ હાલતું હોય તો બહુ સારામાં સારું કહેવાય, કારણ કે સનેડાને એ જ વધારે હાલતા હોય. કેમ કે મોટું ટ્રેક્ટર આમાં હાંકવાથી આ જે પાંદડા હોય બધું નુકસાન બહુ વધારે આવે છે. અને વરસાદ આવે એવું થોડું થોડું પણ વાતાવરણ ચાલુ છે, કોક કોક છાંટા પણ આવે છે, જો કે દેખાતા તો નહીં હોય. અને આમ યુવરાજ હાલે છે. ચાલો આપણે જોઈ કઈ રીતના હાલે છે. જો આ રીતના આ હારમાં છે એમાં હાલેલું છે, એટલે જે પાટલામાં ટાયર આવ્યું હોય એમાં થોડી થોડી નુકસાની આવે છે. આ આવે છે યુવરાજ. હાલે તો સારું જ છે, કેમ પાંચ બલૂનિયા એક સાથે ચાલે છે, ચાર આયરું કાઢે છે અને પાંચ બલૂનિયા. કામકાજ તો સારું જ છે યુવરાજનું. ટ્રેક્ટર વાળા ભાઈ પણ વીડિયો ઉતારે છે. તો આપણો ક્યારના બળદ હાંકતા હતા, બળદ હાંકી લીધા હતા. વરસાદ આવી ગયો, જો ધોધમાર ચાલુ છે અત્યારે, સારામાં સારો વરસાદ ચાલુ છે અત્યારે. આપણે જો દુકાને હતા, વરસાદ માનો કે સારામાં સારું કામ કરી ગયો અને એની જરૂર પણ હતી. જો વરસાદ ન આવ્યો તો એક બે દીમાં પાણી પણ ચાલુ કરવા પડે. અત્યારે ચાલુ જ છે. વરસાદ સારામાં સારો આવી ગયો. આપણે બળદ પણ હાંકી લીધા કપાસમાં અને વરસાદ પણ આવી ગયો, બધું મેળો મેળો થઈ ગયો, ટાઈમો ટાઈમ થઈ ગયો. જોવો તમે, સારામાં સારો વરસાદ છે. તો આ સાથેનો આ વ્લોગ વીડિયો આપણે અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે. તો ચાલો મળીએ આવતા વિડીયોમાં. જય માતાજી બધાને.